નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સોમવારના ચોઘડિયા વિશે. તો સવારે છ થી સાત ત્રીસ સુધી અમૃત છે, સાત ત્રીસથી લઈને નવ વાગ્યા સુધી કાલ છે, નવથી દસ ત્રીસ સુધી શુભ છે, દસ ત્રીસથી બાર વાગ્યા સુધી રોગ છે, બારથી એક ત્રીસ સુધી ઉદ્વેગ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી ચલ છે, ત્રણથી ચાર ત્રીસ સુધી લાભ છે, ચાર ત્રીસથી લઈને છ વાગ્યા સુધી અમૃત છે. તેમજ રાત્રિના ચોઘડિયામાં સાંજે છથી સાત ત્રીસ સુધી ચલ છે, સાત ત્રીસથી લઈને નવ વાગ્યા સુધી રોગ છે, નવ ત્રીસથી દસ ત્રીસ સુધી કાલ છે, દસ ત્રીસથી બાર વાગ્યા સુધી લાભ છે, બારથી લઈને એક ત્રીસ સુધી ઉદ્વેગ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી શુભ છે, ત્રણથી ચાર ત્રીસ સુધી અમૃત છે, ચાર ત્રીસથી લઈને છ વાગ્યા સુધી ચલ છે. આ ઉપરાંત મિત્રો, ચોઘડિયા શું છે અને શા માટે ચોઘડિયાના મુહૂર્ત જોવામાં આવે છે, આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખેલી છે, એ અવશ્ય જોઈ લેવી. અને મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.